Vadodara શહેરના સમતા વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ભક્તિમય માહોલ સર્જાયો હતો. વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલ સૌરભ પાર્ક સખી મંડળ દ્વારા છેલ્લા 25 વર્ષથી તુલસી વિવાહનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ દેવઉઠી અગિયારસના દિવસે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તુલસી વિવાહના કાર્યક્રમમાં શહેરના ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, સૌરભ પાર્ક સખી મંડળના સભ્ય હેમલતાબેન ગોર, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, સૌરભ પાર્ક સખી મંડળના સૌરભ પાર્ક પ્રમુખ સહિત સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં તુલસી વિવાહના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત પિતૃના વિરચિત શયાનંદ બ્રહ્મલોક પ્રાપ્નોતિ. તુલસી કલ્પમ યદુનાથ વર્મને વરાય યદુવંશ તિલક યદુવંશ કુલ તિલક તુલસી નામની મમ સર્વલક્ષણ સંયુતા ધર્મ અર્થ કામ મોક્ષ યથાશક્ત્યા ફલમ પૂજા સંપ્રદધે.
નંબર આલું, તમે એના.
નમોસ્વનંતાય સહસ્રમૂર્તये સહસ્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત્. હરિપ્રિયાય નમઃ. હા, બોલાવાના ને યાર. સ્વસ્તિ પ્રિયાવિના સાક્ષાત કલ્પકલ્યાણ અહીં મૂકી દેવાની. ઠાકોરજી જોઈ તમારે.
આજરોજ સમગ્ર વડોદરા શહેરને આજના જે તુલસી વિવાહ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ત્યારે અમારા વિસ્તારની અંદર આવેલી સૌરભ પાર્ક સોસાયટીમાં તુલસી વિવાહનું જે આયોજન કરવામાં આવે છે, એવા અમારા સૌરભ પાર્કની જે સખી મંડળની જે બહેનો છે તેમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે દર વખતની જેમ મા તુલસી અને જેવી રીતે વિષ્ણુ ભગવાન અને તેમનો જે સ્વરૂપ એટલે કે શાલિગ્રામ સ્વરૂપની અંદર તેમનો જે તુલસી માતા સાથેનો જે વિવાહ કરવામાં આવે છે, એ આજના દિવસ એટલો પવિત્ર માનવામાં આવે છે કે આજથી લઈને દેવ દિવાળી સુધીના તમામ જે મુહૂર્તો હોય છે એ ખૂબ શુભ અને હિન્દુ ધર્મમાં એક તહેવારની રૂપ જ ઉજવવામાં આવે છે. ત્યારે આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું સૌરભ પાર્ક સખી મંડળને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આવેલા તમામ જે લોકોએ આજના દિવસે જે તુલસી વિવાહનું જે આયોજન કરેલું છે એ તમામ જે હિન્દુ ધર્મના લોકો છે એ તમામ લોકોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સૌ વડોદરાવાસીઓને નૂતન વર્ષે અભિનંદન. આજના દિવસે દેવ ઉઠી એકાદશીના દિવસે સૌને જય શ્રી કૃષ્ણ. આજે અમારે સૌરભ પાર્કમાં સખી મંડળ દ્વારા લગભગ 25એક વર્ષથી અમારું નિયમિત પ્રમાણે ઉજવાય છે તુલસી વિવાહ. એ રીતે આજે પણ તુલસી વિવાહનો આજે પ્રોગ્રામ છે અને સૌ સાથે મળીને અમારી 70 બહેનોનું મંડળ છે, 750 મકાનની સોસાયટી છે અમારી સૌરભ પાર્કની. સૌ ભેગા મળીને આ તુલસી વિવાહનો ઉત્સવ ઉજવીએ છીએ અને ભક્તિમય વાતાવરણમાં સૌ નાચી કૂદી ગાઈ અને સૌ અમે આ ઉત્સવને ઉજવીએ છીએ. કેટલા વર્ષોથી, લગભગ 25એક વર્ષથી રાજેશભાઈ, પૂર્ણિમાબેન, શ્રીરંગ સર્વે પણ આ અહીંયા ઉપસ્થિત રહી અને અમારા ઉત્સવની ઉજવણી કરીએ છીએ.